N coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. અયોધ્યા ખાતે શ્રીરામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત વિશેષ સપ્તાહની છેલ્લા 6 દિવસથી ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં દરરોજ શ્રીરામ ભગવાનના ભજન, પ્રાર્થના, જાણવા જેવું અને એક શિક્ષક દ્વારા શ્રીરામ મંદિર અને શ્રીરામ જીવન પર એક પ્રવચન રાખવામાં આવ્યું હતું. આ ઉજવણીના ભાગરૂપે આશાબેન અને ધોરણ 12ની વિદ્યાર્થીની જાડેજા માનસીએ શ્રીરામ પ્રસંગ અને શ્રીરામ જીવન વિશે રસપ્રદ માહિતી આપી હતી. શાળામાં એક શ્રીરામ વિષયક ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરાંત ગામમાં આવેલા રામજી મંદિરની ધોરણ 11ના વિદ્યાર્થીઓ દ્વારા સાફ સફાઈ કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું આયોજન ઉચ્ચતર માધ્યમિકના શિક્ષક ડોક્ટર અવનિકાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું. સમગ્ર સપ્તાહ દરમિયાન ડાયરેક્ટર રમેશભાઈ પટેલ અને આચાર્ય દિલીપસિંહ ચૌહાણ દ્વારા સતત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક સમગ્ર વાતાવરણને શ્રીરામમય બનાવ્યું હતું. આ કાર્યક્રમને વિસલપુર કેળવણી મંડળના મંત્રી સંજીવભાઈ શાહ દ્વારા બિરદાવવામાં આવ્યો હતો.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।